જી, આપનું નામ?
હા, મારું નામ રમેશભાઈ મોહનભાઈ પ્રજાપતિ છે. બી બાવીસ, ગોકુલનગર સોસાયટી, ડાકોર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
ક્યાં?
બરાબર છે. મારી બેબીને ડેન્ગ્યુની અસર છે. આજે પાંચ દિવસથી દવા ચાલે છે. બરાબર છે. બોટલો ચાલુ છે. પચીસ હજારનો ખર્ચો કર્યો છે. બરાબર. ઘરમાં બીજાને કોઈને બી કંઈ થાય એનો જવાબદાર કોણ રહેશે? મેં ધારાસભ્યને રજૂઆત કરી, સ્થાનિક મેમ્બરોને રજૂઆત કરી છે, બરાબર. પણ કોઈ કંઈ કશું આંખ આડા કાન કરે છે, તો હું મારે રજૂઆત કોને કરવી? બરાબર. કાલે ઉઠીને મારા ઘરમાં કંઈ બી થાય એનું જવાબદાર કોણ રહેશે? તંત્ર જવાબદાર રહેશે કે અધિકારીઓ જવાબદાર રહેશે કે મેમ્બર કે ધારાસભ્ય? બરાબર છે. હવે રજૂઆત મારે કોને કરવી તો કોને કરવી? હું મારી લારી પર ગુજરાન ચલાવું છું. ત્રણ બેબી છે. સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, તો હું કઈ રીતે બધું હેન્ડલિંગ કરી શકીશ? આજે પચીસ હજાર એટલે આખા મહિનાની ઇન્કમ નથી મારી એટલી, તો હું કઈથી પૂરું કરી શકીશ? બરાબર.
શું કહેવા માંગો છો તમે તંત્રને? શું કહેવા માંગો છો?
તંત્રને યોગ્ય પગલાં તો લો તમે, એની પાછળ દવાનો છંટકાવ આ તે તો કંઈક કરો. ઘરમાં બધી બીજાને અસર થાય એવું ના થાય ને. આજે કાલે ઉઠીને ઘર હમ ઘરમાં બધાને અસર થશે તો જવાબદાર કોણ રહેશે?
ઠેર ઠેર બધે ગટરો ઉભરાય છે.
બરાબર છે. નહીં દવાનો છંટકાવ થતો કશું થતું નથી. બરાબર છે. તો આનું જવાબદાર કોણ રહેશે?
શું નામ છે તમારી બેબીનું?
યશવી રમેશભાઈ પ્રજાપતિ.
કેટલા દિવસથી આ ડેન્ગ્યુની અસર છે?
છ દિવસથી.
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરીને શું જવાબ મળ્યો?
મેં ધારાસભ્યને રજૂઆત કરી, ભૂતપૂર્વ મેમ્બરોને રજૂઆત કરી, બધાને મેં રજૂઆત કરી. નગરપાલિકામાં ફોન કરું છું તો કે ચીફ ઓફિસર છે નહીં, તો મારે રજૂઆત કોને કરવાની? રજ
અત્યારે અત્યારે હાલ આપ તમારી બેબીની દવા કઈ જગ્યાએ ચાલે?
મારી અહીં ગાડી પ્રાઇવેટ દવાખાનામાં દવા ચાલે છે. મેં રિપોર્ટ કરાયા બધુંય બરાબર. ડેન્ગ્યુની અસર પૂરેપૂરી જ છે. તો આના માટે જવાબદાર કોણ રહેશે? અને ઘરમાં બધાને થાય એનો જવાબદાર કોણ રહેશે? હમ.